વાત દર્શક મિત્રો કરવી છે ખાસ કરીને મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે તમને પ્રસન્નતાનો અનુભવ થતો જણાશે. આજના દિવસની અંદર સ્નેહીજનોના સંપર્કથી તમને સારો લાભ મળી શકે. વ્યવસાયની અંદર આજે વૃદ્ધિનું પરિણામ તમને જોવા મળી શકે એમ છે. આજના દિવસની અંદર મેષ રાશિવાળા જાતકોએ ભગવાન શિવની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. ભગવાન શંકરના મંત્રનો જો જપ કરવામાં આવે તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળે છે અને આપણા જીવનની અંદર બેસ્ટ ફાયદો મળતો જણાય છે. વાત કરી લઈએ દર્શક મિત્રો વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે ભવ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ કરીને સરકારી કામકાજની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થતી જણાશે. આજના દિવસની અંદર વૃષભ રાશિવાળા જાતકોએ કરેલા કાર્ય તમારા માટે ફળદાયી રહેતા જણાશે અને તમારા જીવનની અંદર પણ પોઝિટિવિટી ક્રિએટ થતી જણાય. નોકરિયાત વર્ગને સારા સમાચારની પ્રાપ્તિ થતી જણાશે અને અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. દર્શક મિત્રો, કયો ઉપાય કરવો જોઈએ? વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન શંકરના મંદિરે જઈ જલ અર્પણ કરવું જોઈએ અને એની સાથે સાથે ઓમ નમઃ શિવાય એ મંત્રનો તમારે જપ કરવો જોઈએ. અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને સારો એવો લાભ મળતો જણાય. દર્શક મિત્રો, આ જ સબ્જેક્ટ પર વાત કરીએ, વાત મિથુન રાશિની કરીએ. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કામકાજની અંદર આજે તમને નિરાશાનો અનુભવ થતો જણાશે. સંતાનને લગતા પ્રશ્નોની અંદર થોડી ઘણી ચિંતા રહેતી જણાય. ઇષ્ટ મિત્રોનો તમને સુંદર મજાનો સહયોગ મળી શકે અને ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં પણ આજે તમને વધારો જોવા મળી શકશે. કયો ઉપાય કરવો? મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મળી શકે, સારો એવો ફાયદો પ્રાપ્ત થઈ શકે માટે ભગવાન શંકરના મંદિરે જવાનું, શિવજી મહારાજની ઉપાસના કરવાની, અવશ્ય તમને પોઝિટિવ લાભ મળી શકશે. અને હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. ધન અને માન આનો વ્યય આજે તમને જણાશે. આજના દિવસમાં નોકરિયાત વર્ગને પરેશાનીની તકો મળી શકે એમ છે, એટલે કે પરેશાની મળી શકે એમ છે. વ્યવસાયની અંદર પ્રગતિ અને લાભ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. માનસિક તણાવ, ટેન્શન થોડું ઘણું રહેતું જણાશે. આ ટેન્શનને દૂર કરવા માટે ભગવાન શિવના મંદિરે જવાનું, બિલ્વપત્ર અર્પણ કરવાના અને ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રં ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ બિલ્વાષ્ટકમનો આજે પાઠ કરી અને બિલીપત્ર અર્પણ કરવામાં આવે તો અવશ્ય તમને સારો એવો લાભ મળી શકશે. દર્શક મિત્રો, ઘણી વખત બાળક જ્યારે વાંચવા માટે બેસતું હોય ત્યારે ઉપર ક્યાંક ને ક્યાંક બિંબ એટલે કે પિલોર આવેલા હોય છે. જ્યારે તમારું બાળક પિલોરની નીચે વાંચવા માટે બેસે છે ત્યારે એનું ધ્યાન અભ્યાસમાં કેન્દ્રિત નથી થતું અને એનું માઇન્ડ ભટકવા લાગે છે ને એના લીધે એને યાદ નથી રહેતું. એટલે હંમેશાને માટે તમારું બાળક જે જગ્યાએ વાંચવા માટે બેસે છે એ જગ્યાએ તમારે જોવાનું, ઉપર કોઈ બિંબ તો નથી આવતું ને, ઉપર કોઈ પિલોર તો નથી આવતું ને. પિલોરની નીચે ક્યારેય પણ તમારા બાળકને ભણવા માટે તમારે ન બેસાડવું જોઈએ. એ જીવનની અંદર માનસિક સમસ્યાઓ ઉત્પન્ન કરાવી શકે છે. દર્શક મિત્રો, તમારા જ્યારે તમારું બાળક અભ્યાસ કરવા માટે બેસે, ઉત્તર દિશા તરફ પોતે મોઢું રાખીને બેસે છે, ત્યારે એક લીલા કલરના ગણપતિ એની સામે રાખવાથી ઉત્તર દિશાના સ્વામી છે બુધ મહારાજ, અને એટલા માટે એ ગણપતિ મહારાજ તમારા બાળકને બુદ્ધિની અંદર વધારો કરે છે, પોઝિટિવ રિઝલ્ટ આપે છે. અને ક્યાંક ને ક્યાંક જો તમારું બાળક જે જગ્યાએ વાંચવા માટે બેસી રહ્યું છે એ જગ્યાએ જો તાંબાનું પિરામિડ પણ રાખવામાં આવે, પૂર્વ દિશા તરફ મોઢું રાખીને બેસે છે ને એ જગ્યાએ તાંબાનું પિરામિડ પણ રાખવામાં આવે તો એના મનની એકાગ્રતા વધે છે. એના જીવનની અંદર આ ક્યાંક ને ક્યાંક અભ્યાસને લગતી સમસ્યાઓ છે, યાદશક્તિને લગતી સમસ્યાઓ છે, આ યાદશક્તિને લગતી સમસ્યાઓ દૂર થાય છે અને પોઝિટિવ રિઝલ્ટ મળે છે. આમ તો એવું કહેવાય છે કે મોરપંખ જો ત્યાં રાખવામાં આવે તો મોરપંખ રાખવાથી પણ અભ્યાસમાં એકાગ્રતા વધે છે અને તમારું માઇન્ડ છે એ અભ્યાસની અંદર ક્યાંક ને ક્યાંક એકત્રિત થાય છે અને તમને તમારા જીવનની અંદર યાદશક્તિને લગતી સમસ્યા દૂર થાય છે અને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય છે. આ જ સબ્જેક્ટ ઉપર વાત કરીએ, વાત સિંહ રાશિની કરીએ. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે સારી સફળતા પ્રાપ્ત થતી જણાશે. વ્યવસાયની અંદર નવી નવી તકો મળતી જણાય. નોકરીની અંદર બઢતીની ઉત્તમ પ્રકારની તકો તમને પ્રાપ્ત થતી જણાશે. પારિવારિક સંબંધો તમારા મજબૂત થતા જણાય ને અવશ્ય એના દ્વારા તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શિવ પંચાક્ષર સ્તોત્રનો પાઠ કરવો અવશ્ય લાભદાયી રહેશે. હવે વાત કરી લઈએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે વ્યવસાય વ્યવસાયની અંદર, કામકાજની અંદર આજે તમને સારી એવી સફળતા મળતી જણાય. પ્રતિસ્પર્ધી પક્ષ તરફથી તમે વિજય મેળવી શકો અને આજના દિવસની અંદર તમારું કોન્ફિડન્સ લેવલ પણ વધતું જણાશે. ઘરમાં આનંદનું વાતાવરણ જળવાઈ રહે. પોઝિટિવ લાભ મેળવવા માટે કન્યા રાશિવાળા જાતકોએ ખાસ કરીને ભગવાન શંકરના મંદિરે જવાનું, દૂધનો અભિષેક કરવાનો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. દર્શક મિત્રો, દરેક ખાસ કરીને વૈજ્ઞાનિકોએ પણ એવું સંશોધન કર્યું છે કે રોજ સવારના પોરમાં જે વ્યક્તિ વહેલા ઉઠી અને ભગવાનના પૂજા પાઠ કરે છે, જે પણ ભગવાનને માનતા હોય એ ભગવાનના પૂજા પાઠ કરે છે, તો એના દ્વારા એની આધ્યાત્મિક શક્તિ વધે છે. અને એમાં પણ સૌથી પાવરફુલ મંત્ર ગાયત્રી મંત્ર બતાવવામાં આવ્યો છે.
અને ઓમ શબ્દ છે, ઓમ શબ્દનો ઉચ્ચાર એ સૌથી બેસ્ટ ગણવામાં આવ્યો છે. ઓમ શબ્દની ધ્વનિ એવી છે કે એ ધ્વનિના આધાર ઉપર આપણા જીવનની અંદર પોઝિટિવિટીના આપણી એનર્જીની અંદર વધારો થાય છે અને એટલા માટે અલગ અલગ ઉંમરના લોકો ઉપર વૈજ્ઞાનિકોએ આ ખાસ કરીને અનુભવ કરેલો હતો અને આ એક ઉપાય કરેલો હતો, જેની અંદર અલગ અલગ વ્યક્તિઓ છે એને બોલાવવામાં આવ્યા, એ લોકો સાથે અલગ અલગ લોકોને ઓમ ધ્વનિ છે એનો ઉચ્ચારણ દ્વારા એના જીવનમાં એક મહિનામાં કેટલી પોઝિટિવિટી આવે છે, કેટલો લાભ મળે છે. તો અલગ અલગ ઉંમરના વ્યક્તિઓને અલગ અલગ પ્રકારના લાભો જે થયા છે. તો દર્શક મિત્રો, સવારના પોરમાં વહેલો ઉઠી અને આપણે રોજને માટે ભગવાનની પૂજા અવશ્ય કરવી જોઈએ. શ્રદ્ધાપૂર્વક જ્યારે ભગવાનની આપણે પૂજા કરીએ છીએ, આપણા ઈષ્ટદેવની પૂજા કરીએ છીએ, તો આપણી બોડીની અંદર એક પોઝિટિવિટી ક્રિએટ થાય છે અને એ પોઝિટિવિટી આપણા જીવનની અંદર ઉત્તમ પ્રકારનો લાભ આપી શકે છે. આ જ વિષય ઉપર વાત કરી લઈએ દર્શક મિત્રો તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આજે ભાગીદારી વર્ગ સાથે વૈચારિક મતભેદ રહેતો જણાશે. આજના દિવસની અંદર નવા સંબંધોની અંદર તમને નિરાશા ઉત્પન્ન થતી જણાય અને આજના દિવસની અંદર ખાસ કરીને સંતાન પક્ષ તરફથી તમને શુભ સમાચારની પ્રાપ્તિ થઈ શકશે. ભગવાન ગણપતિના મંત્રનો જપ અવશ્ય કરવો, જેથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કરીએ દર્શક મિત્રો વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આજે મહેનત પછી પણ કામ અધૂરું લાગતું જણાશે. સ્વજનોના હસ્તક્ષેપથી તમારું મન વિચલિત થઈ શકે એમ છે અને નોકરિયાત વર્ગને સહયોગીઓનો સહકાર પ્રાપ્ત થતો જણાશે. વ્યવસાયની અંદર ધનલાભ આજે તમને સારો એવો પ્રાપ્ત થાય એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. બની શકે ત્યાં સુધી હનુમાનજીની આરાધના કરજો, હનુમાનજીની ઉપાસના કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે ને તમારા કાર્યો સિદ્ધ થતા જણાશે. આમ તો એવું કહેવાય ધન રાશિની કરીએ, ધનના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે આજે ભાગ્ય તમને અનુકૂળ છે. રાજકારણના ક્ષેત્રની અંદર તમને સારી પ્રગતિ મળતી જણાય, વિકાસના કાર્યની અંદર તમને સારી ગતિ મળતી જણાશે. આજનો દિવસ તમે આનંદમય, હર્ષમય, લાભમય પસાર કરી શકશો. ધન રાશિવાળા જાતકોએ બની શકે તો ગાય માતાની આજે સેવા કરવી જોઈએ, પોઝિટિવ લાભ મળશે. વાત મકર રાશિની કરીએ, મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. વાદ વિવાદને લગતા કામકાજથી તમારે આજે બચવું બહુ જ જરૂરી છે. આર્થિક સ્થિતિની અંદર મધ્યમ માત્રામાં સુધારો જોવા મળી શકશે અને આજના દિવસની અંદર વ્યવસાયની અંદર પ્રગતિ અને ધનલાભ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પરિવારની અંદર સામાન્ય ચિંતા, ટેન્શનનું વાતાવરણ રહ્યા કરશે અને આજે સારો લાભ જોઈએ છે તો ભગવાન સૂર્યનારાયણની ઉપાસના કરીને ભગવાન શંકરના મંદિરે દર્શન કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. આમ તો દર્શક મિત્રો એવું કહેવાય છે કે સૂર્યોદય પહેલા, ખાસ કરીને સૂર્યોદય પછી જ ક્યારેય સૂવું ન જોઈએ, સૂર્યાસ્ત પહેલા ક્યારેય સૂવું ન જોઈએ. એટલે હંમેશાને માટે જો રાત્રિના સમયે આપણે ક્યાંક ને ક્યાંક વહેલા સૂઈ જઈએ અને સવારના પોરમાં જ્યારે સૂર્યોદય થાય એ પહેલા આપણે ઉઠી જઈએ તો અવશ્ય આપણને પોઝિટિવ લાભ મળે છે, આપણા જીવનમાં ખુશહાલી મળે છે અને આપણા જીવનની અંદર સારો એવો લાભ મેળવી શકાય. આ જ સબ્જેક્ટ ઉપર વાત કરીએ, પરંતુ એ પહેલા કુંભ રાશિની ચર્ચા કરીએ. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર સારી સફળતા મળતી જણાશે, આનંદનો અનુભવ થાય, નોકરિયાત વર્ગને પ્રમોશન અથવા શાંતિ મળી શકે અને સ્વજનોનો સહયોગ આજે સારો એવો પ્રાપ્ત થઈ શકે. વ્યવસાયની અંદર આજે તમને સુધારો જોવા મળી શકશે અને આજે સારો લાભ જોઈએ છીએ તો શ્વાનને દૂધ અર્પણ કરો, પોઝિટિવ લાભ રહેશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. માનસિક તણાવ, ચિંતાનું વાતાવરણ રહેતું જણાય. કામકાજની અંદર મધ્યમ માત્રામાં તમને સફળતા મળતી જણાશે અને વિરોધીઓથી સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. ખર્ચ બાબતે આજે સંભાળ રાખજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. ભગવાન શિવના મંત્રનો જપ, ભગવાન શંકરની પૂજા અવશ્ય તમને પોઝિટિવ લાભ આપી શકશે. કોલર.